સાવધાન સાવધાન સાવધાન. ગુજરાત રાજ્યની અંદર અતિ ભયંકર વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓ અને તાલુકાની અંદર બારે મેઘખાંગા થયા હોય તેવા અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આગામી ચોવીસ કલાક માટે રાજ્યની અંદર તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અને રેડ એલર્ટના પગલે ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાનું તાંડવ થાય તે રીતનું આભ ફાટતું જોવા મળશે. શહેરો પાણીની અંદર ડૂબતા જોવા મળશે તો ગામડાઓ પાણીમાં તણાતા જોવા મળી શકે છે અને ગુજરાતની અંદર પાણી ફરી વળ્યું હોય તેમ સંપૂર્ણ ગુજરાત રાજ્યની અંદર મેઘરાજા કોપાયમાન બનીને પોતાનો ગુસ્સો ગુજરાત ઉપર ઠાલવતા હોય તેમ જળબંબાકારથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓની અંદર મોટું એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્યની અંદર મેઘરાજાની રીતસરની તબાહી જોવા મળી છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં અત્યારે બાર ઇંચથી લઈને સોળ ઇંચ સુધીના ભયંકરથી લઈને અતિ ભારે વરસાદ ખાબકતા જોવા મળ્યા છે. એક તરફ ગુજરાતની અંદર અરબ સાગરનો દરિયો ગાંડોતુર બનીને ગુજરાત ઉપર તોફાન લાવતો જોવા મળ્યો છે, તો બીજી બાજુ ગુજરાતની અંદર ભેજયુક્ત પવનો પણ સતત ફૂંકાવાના કારણે ગુજરાતની અંદર સિસ્ટમનું દબાણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોની અંદર ઘેરાવો મજબૂત બનાવતો જોવા મળ્યો છે. સિસ્ટમનો ઘેરાવો ભારે બનવાના કારણે ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાનો જિલ્લાઓની અંદર, કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનું અતિ ભયંકરથી લઈને ભારે જોર અત્યારે વધતું જોવા મળ્યું છે. અને ગુજરાત રાજ્યની અંદર મેઘરાજા ફરી એકવાર પોતાની સવારી લાવીને ધબધબાટી બોલાવતા હોય તેમ આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાત રાજ્યમાં અતિ ભયંકરથી લઈને ભારે વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે અલગ અલગ પ્રકારનું એલર્ટ ગુજરાત રાજ્યની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમની તીવ્ર અસરો અને વાવાઝોડું ગુજરાતની અંદર ભયંકર સ્વરૂપ દર્શાવતું હોય તેમ રાજ્યના ઠેર ઠેર વિસ્તારોમાં એક સિસ્ટમનો પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે અને આ ઘેરાવાની અંદર ગુજરાતની અંદર આગામી કલાકોમાં ભયંકર મેઘતાંડવ વરસવાને લઈને ગુજરાત ઉપર મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. મઘા નક્ષત્રના મોંઘા પાણી ગુજરાતની અંદર ઠેર ઠેર જગ્યા ઉપર રોડ અને રસ્તા ઉપર વહેતા અત્યારે જોવા મળ્યા છે. એવું કહેવામાં આવે છે કે મઘા નક્ષત્રનું પવિત્ર પાણી અમૃત સમાન ગણવામાં આવે છે અને આ નક્ષત્રના પાણી દરમિયાન આ નક્ષત્રનું પાણી જે સંગ્રહ કરીને રાખો છો, જે બારે માસ સુધી ચાલે છે અને આ ઉત્તમ પાણી મઘા નક્ષત્રનું ગણવામાં આવે છે. અને અત્યારે ગુજરાત રાજ્યની અંદર ચાલી રહ્યું છે મઘા નક્ષત્ર. આમ મઘા નક્ષત્રની અંદર ગુજરાત રાજ્યની અંદર મેઘરાજા ધબધબાટી બોલાવતા હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર, ગુજરાતના અનેક જિલ્લાઓ અને તાલુકાની અંદર અત્યારે ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકતો જોવા મળ્યો છે. પાછલા બોતેર કલાકની અંદર ગુજરાતમાં આભ ફાટી ચૂક્યું હોય, ગુજરાત ડૂબવાના આરે હોય તેવા ઠેર ઠેર જગ્યા ઉપર દ્રશ્યો જોવા મળ્યા છે. રોડ રસ્તાઓની અંદર મોટી હાલાકીનો સામનો અને ખેડૂતો માટે પણ મોટા નુકસાનના સમાચાર ઠેર ઠેર વિસ્તારોમાં જોવા મળ્યા છે. ગુજરાત રાજ્યની અંદર પાછલા બોતેર કલાકથી અનરાધાર વરસાદ વરસતો જોવા મળ્યો છે. મેઘરાજાનો કાળો કહેર ગુજરાત ઉપર વર્તાતો જોવા મળ્યો છે અને આજથી લઈને વરસાદના નવા રાઉન્ડના પગલે ગુજરાતની અંદર હજી પણ આગામી પાંચ દિવસોની અંદર મેઘરાજા ગુજરાતમાં પવનોની તીવ્રતા સાથે ધબધબાટી બોલાવતા હોય તેમ હજી પણ વરસાદ પડવાની નવી મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. અત્યારે સિસ્ટમનું ભારે દબાણ ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોને ઉત્તરના ઉત્તરી સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં સિસ્ટમનું દબાણ વધતું જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર સતત વીજળીના ચમકારા અત્યારે વરસતા જોવા મળ્યા છે અને ગુજરાતની અંદર ભયંકર તોફાની પવનો સાથે ગુજરાત રાજ્યની અંદર આગામી કલાકોની અંદર મેઘમહેર થવાને લઈને ગુજરાત ઉપર મોટું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને આજથી લઈને ગુજરાતની અંદર આગામી પાંચ દિવસોમાં હજી પણ દસ ઇંચથી લઈને વીસ ઇંચ સુધીનો વરસાદ ગુજરાતના વિસ્તારોમાં ખાબકી શકે છે, જેને લઈને મોટી આગાહીની સાથે ગુજરાત ઉપર મોટું એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. અત્યારે ઘેરાવો ગુજરાત ઉપર મજબૂત બનતો જોવા મળ્યો છે અને ચારે દિશાઓ તરફથી ગુજરાત ઉપર તોફાની પવનો ગુજરાતની અંદર ફૂંકાતા જોવા મળ્યા છે અને પવનની ઝડપ ગુજરાતની અંદર પાસઠ કિલોમીટરથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવનો ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર ફૂંકાતા જોવા મળ્યા છે. તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારોમાંથી ભયંકર પવનો આગળ વધીને ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે. આમ ગુજરાતનો દરિયો અત્યારે ગાંડોતુર બનીને ગુજરાત ઉપર પોતાનું ભયંકર સ્વરૂપ દેખાડતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર ટકરાયેલી સાયક્લોનિક સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે અને ઘોર અંધકાર અત્યારે ગુજરાતમાં ફેલાયેલો જોવા મળ્યો છે. અને હવે આ અંધકારને ફાડીને વીજળીના ચમકારા ગુજરાત ઉપર મજબૂત બનતા જોવા મળ્યા છે. ઠેર ઠેર વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે ગુજરાત રાજ્યની અંદર અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના અનેક વિસ્તારોની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને સિસ્ટમનો પટ્ટો અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં એક સિસ્ટમનો પટ્ટો ઘેરાયેલો જોવા મળ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં અતિ ભયંકર વરસાદને લઈને મોટું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આ વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળ્યું છે અને સંપૂર્ણ ગુજરાત રાજ્યની અંદર આગામી ચોવીસ કલાકમાં રીતસરનું આભ ફાટતું જોવા મળશે. હવે તો ભગવાન ભરોસે ગુજરાત છે તેમ કહો તો પણ તમે ચાલી શકો છો, કારણ કે ગુજરાતની અંદર અનેક વર્ષોના રેકોર્ડ તોડી નાખે તેવા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતની અંદર પાછલા બે દિવસથી ધબધબાટી મેઘરાજા બોલાવતા હોય તેમ ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારેથી લઈને પુષ્કળ વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને હજી પણ ગુજરાત રાજ્યની અંદર આગામી ચોવીસ કલાક અતિ ભારે સાબિત થશે, જે બાર જે બાદ વરસાદીય સિસ્ટમ ગુજરાતમાં ધીમી ગતિએ નબળી પડતી જોવા મળશે. પરંતુ આજથી લઈને હજી પણ ગુજરાત રાજ્યની અંદર આગામી પાંચ દિવસોની અંદર વરસાદનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે અને આ વરસાદ દરમિયાન ગુજરાતની અંદર નદી નાળા સરોવરની અંદર પુષ્કળ પાણીની આવક જોવા મળશે. ડેમોની અંદર પણ પાણીના સ્તરની અંદર વધારો થતો જોવા મળશે, તો રોડ રસ્તાઓ ખરાબ જોવા મળી શકે છે. પાણીના ગરકાવના કારણે અનેક પ્રકારના પુલો પણ તૂટેલા જોવા મળ્યા છે. રસ્તાઓની અંદર પુષ્કળ પાણી અત્યારે જોવા મળી રહ્યું છે અને ગુજરાત રાજ્યની અંદર ભયંકર મેઘતાંડવ થવાના કારણે ગુજરાત ઉપર મેઘરાજાનો કાળો કહેર વર્ત્યો હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં જળબંબાકાર વરસાદ ગુજરાતની અંદર ખાબકેલો જોવા મળ્યો છે. તો આજે કયા જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, કયા જિલ્લામાં ભારે વરસાદને લઈને ગુજરાત ઉપર રેડ એલર્ટ, યલો એલર્ટની સાથે કયા કયા જિલ્લાઓમાં ગુજરાત માટે આગામી કલાકોને લઈને દર્શાવવામાં આવ્યું છે ઓરેન્જ એલર્ટ, સાથે સાથે સિસ્ટમની દિશા કઈ તરફ દર્શાવવામાં આવી રહી છે, હવે પછી સિસ્ટમ કઈ તરફ આગળ વધશે, નવી સિસ્ટમો ક્યાં સર્જાતી જોવા મળી છે, હવામાનના નિષ્ણાંત આંબાલાલ પટેલ અને ગોસ્વામી દ્વારા ગુજરાત માટે શું આગાહી કરવામાં આવી છે, તો ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ મેપ દ્વારા શું શું અપડેટ જાહેર કરવામાં આવી છે, કયા વિસ્તારોમાં મેઘગર્જના વધતી જોવા મળશે અને ગુજરાત ઉપર આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર કેવું વાતાવરણ જોવા મળી શકે છે ને જેને લઈને કયા વિસ્તારો માટે કેવી આગાહી દર્શાવવામાં આવી છે, જેની સવિસ્તૃત માહિતી ઉપર મિત્રો હવે આગળ વધવા જઈ રહ્યા છીએ. મોસમ વિજ્ઞાન કેન્દ્ર અહેમદાબાદ ભારતીય મોસમ વિભાગ દ્વારા રાજ્યના અનેક પંથકોની અંદર ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતના કયા કયા જિલ્લામાં આજે કેવા વરસાદનું અનુમાન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર ચેતવણીની સાથે ગુજરાતની અંદર ડેન્જર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે, કયા વિસ્તારોમાં મેઘરાજાનું ભારેથી લઈને અતિ ભયંકર સ્વરૂપ ગુજરાતમાં જોવા મળી શકે છે અને કયા કયા જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકવાને લઈને કયા પ્રકારનું એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, કયા જિલ્લામાં યલો એલર્ટ, કયા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ ને કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની વિગતસર માહિતી મેળવશું. સાથે આજથી લઈને ગુજરાત રાજ્યની અંદર આગામી પાંચ દિવસોની અંદર કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ ખાબકતો જોવા મળશે, ગુજરાતનું વાતાવરણ આજથી પાંચ દિવસ સુધી કેવું જોવા મળશે ને કયા જિલ્લાઓમાં હળવો મધ્યમ, કયા વિસ્તારોમાં અતિ ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકતો જોવા મળશે, કયા કયા વિસ્તારોની અંદર વધતા જોવા મળશે વીજળીના કડાકા ભડાકા સાથે મેઘગર્જનાની તીવ્ર તોફાની સાથે બેટિંગ કયા વિસ્તારોની અંદર દરિયામાંથી આવતો પવન ગુજરાતની અંદર ટકરાતો જોવા મળશે અને જેના કારણે કયા કયા વિસ્તારોની અંદર રીતસરની મેઘગર્જના જોવા મળી શકે છે, કયા વિસ્તારોમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની અસરો દર્શાવવામાં આવી રહી છે, કયા કયા વિસ્તારોમાં વધતું જોવા મળશે મેઘરાજાનું દબાણ, કયા વિસ્તારોની અંદર પવનોની ઝડપોની સાથે હળવાથી લઈને ગાજવીજ સાથે કેવો ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર વરસાદ પડવાને લઈને અનુમાન દર્શાવવામાં આવ્યું છે, જે અંગેની સંપૂર્ણ વિગતસર માહિતી તરફ હવે આપણે આગળ વધવા જઈ રહ્યા છીએ. જેમાં આજરોજ ગુજરાત રાજ્યની અંદર પણ ભયંકર વરસાદ ખાબકવાને લઈને અનેક જિલ્લાઓ માટે ગુજરાતમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ ગુજરાત માટે દર્શાવી દેવામાં આવી રહ્યું છે. ગુજરાત ઉપર ટકરાયેલી સિસ્ટમના કારણે ગુજરાતની અંદર આજથી લઈને આગામી બે દિવસ સુધીની અંદર હજી પણ આ સિસ્ટમનો ઘેરાવો ગુજરાતની અંદર મજબૂત બનેલો જોવા મળશે, જેના કારણે ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં આજથી આગામી બે દિવસ સુધી હજી પણ પવનોની તીવ્રતા, તોફાની બેટિંગ વરસાદની જોવા મળશે. જેમાં રાજ્યની અંદર દરિયાકાંઠાના વિસ્તારોની અંદર મોટી હલચલો સક્રિય બનીને અરબ સાગરના પવનો કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાઈ વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અરબ સાગરના તોફાની પવનો આવીને ટકરાતા જોવા મળશે અને પવનો ટકરાવાની સાથે દરિયાની અંદર નવી હલચલો સક્રિય થવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો સાથે વાવાઝોડું ટકરાયું હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકરથી લઈને અતિ ભારે મેઘતાંડવ ગુજરાતની અંદર આજે જોવા મળી શકે છે, જેવી નવી આગાહીને મોટી ચેતવણી ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં આવેલા તમામ બંદરોની અંદર પણ હાલ ડેન્જર ઝોન ચેતવણી પણ જાહેર કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા નીચાણવાળા વિસ્તારોની અંદર રહેતા લોકો માટે ચેતવણી જાહેર કરવામાં આવી છે અને બચાવ કાર્યરત માટે સરકાર દ્વારા એનડીઆરએફની ટીમો અને એસડીઆરએફની ટીમો પણ ગુજરાત રાજ્યની અંદર અલગ અલગ રેડ એલર્ટવાળા જિલ્લાઓની અંદર બચાવ કાર્યરત માટે ટીમો પણ મોકલવામાં આવી રહી છે. અને ખાસ કરીને લોકોને કામ વગર ઘરથી બહાર નીકળવા માટે અત્યારે પરવાનગી આપવામાં નથી આવી રહી. સરકાર દ્વારા કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી બહાર નીકળવાની જરૂર ના હોય ત્યાં સુધી બહાર ન નીકળો, કારણ કે અત્યારે અનેક વિસ્તારોની અંદર મેઘરાજાની તોફાની બેટિંગ થવાના કારણે રોડ રસ્તાઓની અંદર ભારે નુકસાન થયેલું જોવા મળ્યું છે. બહાર દેશોની અંદર અથવા તો બહાર રાજ્યોની અંદર યાત્રા કરવાનું જો વિચારતા હોય તો આગામી બે દિવસ સુધી એ ટાળી દેજો, કારણ કે વિસ્તારોની અંદર અત્યારે જળ પ્રલય આવતું જોવા મળ્યું છે. ભૂસ્ખલનની ઘટનાઓ વધતી જોવા મળી છે, પહાડો તૂટતા પડતા જોવા મળ્યા છે અને નદીઓ અને નાળાઓ અને સરોવરની સાથે અનેક જગ્યાઓ પર પાણીની પુષ્કળ આવક થવાના કારણે જળ સ્તરની અંદર ગુજરાતની અંદર વધારો જોવા મળ્યો છે, જેના કારણે આગામી બે દિવસ સુધીની અંદર ઘરની બહાર નીકળતા પહેલાં અને બહાર ફરવા જતા પહેલાં ખાસ મિત્રો ચેતી જજો. આજે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને દર્શાવવામાં આવ્યું છે રેડ એલર્ટ, તેની ઉપર સૌપ્રથમ નજર ફેરવીએ તો આજે ગુજરાતની અંદર ત્રણ પ્રકારના એલર્ટો દર્શાવવામાં આવ્યા છે, જેમાં છૂટાછવાયા સ્થળ ઉપર ભારે વરસાદને લઈને ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવ્યું છે યલો એલર્ટ. તો બીજા નંબર ઉપર ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ અને અત્યંત ભારેથી લઈને ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓની અંદર તીવ્ર રેડ એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ગુજરાત રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યારે તોફાન સક્રિય બનીને ભયંકર જોર દર્શાવતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનું દબાણ વધવાના કારણે આગામી કલાકોમાં મોરબીનો જિલ્લો, સુરેન્દ્રનગરના જિલ્લામાં, જામનગર, દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર, બોટાદ, ભાવનગરના જિલ્લામાં, અમરેલીના જિલ્લાની અંદર, રાજકોટના જિલ્લામાં, ગીર સોમનાથ, જુનાગઢ અને પોરબંદરના જિલ્લાઓમાં અતિ ભયંકર અને તોફાની પવનો સાથે મેઘરાજા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ધબધબાટી બોલાવતા હોય તેમ આગામી કલાકોની અંદર આઠ ઇંચથી લઈને દસ ઇંચ અને દસ ઇંચથી લઈને પંદર ઇંચ સુધીનો વરસાદ સૌરાષ્ટ્રની અંદર ખાબકતો જોવા મળશે. નદી નાળાઓ, રોડ રસ્તાઓની સાથે મકાનો પણ પાણીની અંદર તણાતા જોવા મળી શકે છે, જેવા ભયંકર વરસાદની આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી છે અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર ભારેથી લઈને અત્યંત ભયંકર વરસાદને લઈને રેડ એલર્ટ આગામી કલાકો માટે દર્શાવવામાં આવ્યું છે. સિસ્ટમ આગળ વધતી હોવાના કારણે કચ્છના વિસ્તારોની અંદર પણ વાદળોનું ઝુંડ અત્યારે ઘેરાઈને અતિ ભયંકર સ્વરૂપ દર્શાવતી જોવા મળી છે અને કચ્છના વિસ્તારોની અંદર પણ ભારેથી લઈને તીવ્ર વરસાદ પડવાને લઈને આગામી કલાકો માટે રેડ એલર્ટ કચ્છ માટે પણ જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. જો કે ભારે વરસાદ ખાબકવાને લઈને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારતીય હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને યલો એલર્ટના પગલે પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લીના જિલ્લાની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને મધ્ય ગુજરાતના બે જિલ્લાઓ જેમાં મહીસાગર અને દાહોદના જિલ્લાની અંદર પણ આગામી કલાકો માટે ભારે વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા આ જિલ્લાઓ માટે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જો કે દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોની અંદર અને મધ્ય ગુજરાતના બાકીના વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદને લઈને ભારતીય હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવ્યું છે ઓરેન્જ એલર્ટ. અને ઓરેન્જ એલર્ટની અંદર આજે અહેમદાબાદ, ખેડા, પંચમહાલના જિલ્લાની અંદર, આણંદ, વડોદરાના જિલ્લાની અંદર, છોટા ઉદેપુરના જિલ્લાની અંદર, ભરૂચના જિલ્લાની અંદર, નર્મદાનો જિલ્લો, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લામાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને ઓરેન્જ એલર્ટ દર્શાવી દેવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોમાં ભારેથી લઈને અતિ ભયંકર વરસાદ ખાબકવાને લઈને ગુજરાતની અંદર મોટી ને મહત્વની આગાહી કરવામાં આવી છે. સાથે સાથે આજથી લઈને આગામી પાંચ દિવસોની અંદર વરસાદના નવા રાઉન્ડના પગલે અતિ પુષ્કળ અને ભારે વરસાદ ગુજરાતની અંદર ખાબકતો જોવા મળી શકે છે.